ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ભારે તાંડવ મચાવ્યું છે, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં એકવીસ જૂન બે હજાર પચીસના બપોરથી બાર ઇંચ સુધી વરસાદે જળબંબાકાર સર્જ્યો છે. નદીઓ ગાજતી વહેતી થઈ, રસ્તાઓ બંધ થયા અને ઘરોમાં કમરસમું પાણી ભરાતા લોકો બેઘર બન્યા છે. આંબાઘાટા ગામ પાસે લેન્ડસ્લાઇડને કારણે એક રસ્તો બંધ કરાયો છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં બપોર બાદ સાંજે વરસાદ શરૂ થયો છે. પ્રહલાદનગર, ઇસ્કોન, એસજી હાઈવે, ગોતા, સોલા માનસી સર્કલ, જોધપુર ચાર રસ્તા, સેટેલાઇટ, આનંદનગર રોડ તેમજ પૂર્વ અમદાવાદના નરોડા, નિકોલ, ઓઢવ, બાપુનગર, ઠક્કરનગર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા સાથે ભારે પવન ફૂંકાયો છે, જેના કારણે અસહ્ય ગરમી બાદ લોકોને રાહત મળી છે. જો કે વરસાદના આગમનથી શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને અનેક રસ્તાઓ પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. સાબરકાંઠાના વડાલીમાં બાર ઇંચથી વધુ અને ખેડબ્રહ્મામાં દસ ઇંચ વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કર્યું. ઘરો, દુકાનોમાં પાણી ઘૂસ્યું અને નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ, જેના કારણે લોકોને એલર્ટ કરાયા. જો કે નદીઓમાં નવા નીરથી ખેડૂતો ખુશ છે. છેલ્લા બે દિવસથી વડાલી, ખેડબ્રહ્મા, ઈડર, વિજયનગરમાં ભારે વરસાદે માહોલ બદલ્યો છે. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે, જેમાં સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, જૂનાગઢ, દ્વારકા સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે અને માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આજે સાત જિલ્લામાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ, જ્યારે ત્રેવીસ જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને અમદાવાદમાં પણ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દાદરા અને દમણમાં રેડ એલર્ટ જાહેર થયું છે, જ્યારે કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.